આ ધરતી, એ ધરતી જેણે હજારો દીકરાઓના બલિદાનથી સ્વતંત્રતાનું સિંચન કર્યું છે. આ માટીએ માત્ર રાજાઓને નહીં, પણ રણના એવા યોદ્ધાઓને જન્મ આપ્યો છે, જેઓના ઇતિહાસ ક્યારેય લખાયા નથી, પણ લોકોના હૃદયમાં આજે પણ જીવંત છે. જેમાં એક નામ છે ભગવાન બિરસા મુંડા, જે માત્ર ઝારખંડ જ નહીં, પણ આખી ભારત ભૂમિની આત્મામાં ધ્વનિત થાય છે. બિરસા મુંડા. 15મી નવેમ્બર 1875, રાંચી જિલ્લાના ઉલીહાતુ નામના નાનકડા આદિવાસી ગામમાં એ જન્મ્યા હતા. સુગન મુંડા અને કરમી એમના માતા પિતા હતા. ગરીબી હતી, પણ ગૌરવ હતું. જંગલ તેમની સંસ્કૃતિ, ધરતી એમની દેવી અને સ્વતંત્રતા એમનું સ્વપ્ન હતું. આજની આ રજૂઆતમાં આપણે નિહાળીશું એ જંગલની વેળા, એ પર્વતોની વચ્ચે ઉછરેલો દીકરો, જેણે પોતાના લોકો માટે લડતા લડતા ધરતી આબા એટલે કે ધરતીના પિતા તરીકે અમર થયા. ચાલો, હવે આજે આપણે સફર કરીએ એ ઉલીહાતુ ગામની, જ્યાંથી એક ક્રાંતિની કથા શરૂ થઈ હતી.
અરે રે, એ તારા નાના હાથ જાણે ધરતીને પકડવા ઉતર્યા હોય. તારી આંખોમાં કેટલું અજવાળું છે રે દીકરા. અંધકાર ભર્યા આ ઝૂંપડામાં પણ પ્રકાશ ફેલાઈ ગયો. એ તું આપણો દીવો છે, એ દીવો જે ભૂખ, તંગી અને અંધકાર વચ્ચે પણ બુઝાશે નહીં. આ જંગલમાં પવન જેમ ગાય છે તેમ તારો અવાજ એક દિવસ આખા પર્વતોને જાગૃત કરી દેશે. ઘાસની છત નીચે જન્મેલો તું રાજા છે રે, આ ધરતી તારી માતા છે, તું એની રક્ષા કરજે રે.
તારી નાની નાની આંગળીમાં જમાનો ફેરવવાનો તે વાયદો છે. ઘાસની છત નીચે જન્મેલો તું રાજા છે રે.
કરમી, જુઓ એને. એના ચહેરા પર કોઈ સામાન્ય બાળક જેવો પ્રકાશ નથી. આંખોમાં જાણે આગ છે, પણ એ આગ વિનાશની નથી, એ તો સત્યની છે, ન્યાયની છે. હું જાણું છું, કદાચ એને જીવનમાં સહેલાઈ નહીં મળે. એ રસ્તા પર નહીં ચાલે જ્યાં બધા ચાલે છે. એ લડે છે પોતાના લોકો માટે, પોતાના જંગલ માટે, પોતાના સ્વાભિમાન માટે. કદાચ એ દિવસ પણ આવશે જ્યારે આ નાનકડો દીકરો દુનિયાના મોટા મોટા માણસોની આંખમાં આંખ નાખીને બોલશે, આ જમીન મારી છે, આ લોકો મારા છે. આ માટી ભલે કાચી હોય, પણ એની સુગંધમાં શક્તિ છે. એ સુગંધ એક દિવસ આખા ભારતને મહેકાવશે.
સુગંધ, તું હંમેશા સપનાઓ જુએ છે, પણ હા, આ દીકરો કદાચ એ સપનાઓને સાચા બનાવશે. એ આપણી માટીનો આશીર્વાદ છે.